વર્ષે હોલી ફૂલડોલના નિમિત્તે અહીંયા ઘણા લોકો પગપાળા આવે છે બધા. તો એની સેવા માટે પોલીસ તરફથી, જિલ્લા પોલીસ વતી એક આયોજન કરવામાં આવે છે કેમ્પનું. અહીંયા બધા માટે રહેવાની, જમવાની વ્યવસ્થા, મેડિકલ સેવાઓ બધું એને આપવામાં આવે છે. એ વર્ષે નિઃશુલ્ક બધાના આઈ ચેકઅપ સાથે અગર જરૂરિયાત હોય તો ચશ્માના વિતરણનું પણ એક કાર્યક્રમનું આયોજન છે. તો અમારે તો બસ દ્વારકાધીશની સેવા માટે, લોકોની સેવા માટે જે પણ અમારા લેવલે શક્ય છે એ બધી સેવા આપવામાં આવે છે.
જોશનાબેન અરવિંદભાઈ રાબડિયા, રાજકોટથી આવેલ છીએ. અહીંયા પોલીસ વિભાગની જે કેમ્પ રાખેલો છે એમાં સારી વ્યવસ્થા છે. નાવા ધોવાની, ગરમ પાણી, જમવાની, પછી ગાદલા નાખ્યા, અમને કુલર આપી છે, પછી મસાજ કર્યો, દવા, બધી વ્યવસ્થા સારી છે.
મારું નામ સાગર ઉપાધ્યાય છે. હું જામનગરથી આવું છું. અત્યારે અમે દ્વારકા ચાલીને પદયાત્રામાં અમે જઈ રહ્યા છીએ. અહીંયા આરાધના ધામ પાસે પોલીસ દ્વારા કેમ્પ કરવામાં આવેલો છે. અહીંયા બધા યાત્રીઓને સારી સગવડ આપવામાં આવી છે. અત્યારે મારો પગ દુખતો હતો બહુ, અને અહીંયા અત્યારે મસાજ, ઇલેક્ટ્રિક મસાજ પણ આપવામાં આવે છે. સગવડ સારી છે અહીંયા. હું અત્યારે પોલીસવાળાઓનો દિલથી આભાર માનું છું. ધન્યવાદ.
દર વર્ષે હોલી ફૂલડોલના નિમિત્તે અહીંયા ઘણા લોકો પગપાળા આવે છે બધા. તો એની સેવા માટે પોલીસ તરફથી, જિલ્લા પોલીસ વતી એક આયોજન કરવામાં આવે છે કેમ્પનું. અહીંયા બધા માટે રહેવાની, જમવાની વ્યવસ્થા, મેડિકલ સેવાઓ બધું એને આપવામાં આવે છે. એ વર્ષે નિઃશુલ્ક બધાના આઈ ચેકઅપ સાથે અગર જરૂરિયાત હોય તો ચશ્માના વિતરણનું પણ એક કાર્યક્રમનું આયોજન છે. તો અમારે તો બસ દ્વારકાધીશની સેવા માટે, લોકોની સેવા માટે જે પણ અમારા લેવલે શક્ય છે એ બધી સેવા આપવામાં આવે છે.